જય શ્રી રામ. આજરોજ ધારેશ્વર ધામ વિરાટનગર જે થાનનો બગીચો છે ત્યાં રામપારાયણનું સુંદર આયોજન વિરાટનગરના સમગ્ર નાગરિકો દ્વારા કરવામાં આવી. એની પોથીયાત્રા આપણા જૂનું પ્રાચીન રામજી મંદિરથી ડીજેના તાલ અને સંતો મહંતો અને દાતાઓશ્રીની હાજરીમાં ખૂબ જ હોંશભેર બધાએ લોકોએ ભાગ લીધો. સાથે સાથે ઘોડેસવારો પણ હતા. ઢોલી ડીજેના તાલ સાથે અહીંયા વાદ્ય ગાતે ધારેશ્વર ધામ ખાતે પધરામણી પોથીની કરાઈ. પોથીના દાતાશ્રીઓ પણ હાજર હતા અને બીજા દાતાશ્રીઓ પણ હતા અને 101 દીકરીએ આજે સામૈયાનું સામૈયું કર્યું હતું. અને વિશેષમાં 101 દીકરી જે સામૈયું કર્યું હતું તેને દાતાઓના સહયોગથી એમને લાણી પણ કરવામાં આવી અને વક્તા તરીકે પરેશ બાપુ ખેરાડીવાળા દ્વારા અહીંયા સુંદર મજાનું સાંજે 4થી 7 દરમિયાન રામપારાયણ યજ્ઞનું રસપાન કરાવશે. તો સર્વે થાનગઢ નગરીનો વિનંતી કે મોટી સંખ્યામાં કથાનો લાભ લેવા વિનંતી. જય શ્રી
જય સિયારામ. વિરાટનગરની અંદર આવેલું ધારેશ્વર ધામ, જે વિરાટનગરની તમામ જનતા, રહેવાસી પબ્લિકોએ જે અને તમામ સેવાકીય ગ્રુપોએ ભેગા મળીને એક સરસ મજાનું રામ પારાયણનું આયોજન કરેલ છે. તેની અંદર જૂની જૂની સાંસ્કૃતિક જે કલા દ્રષ્ટિ છે, ખાસ કરીને ગોરા કુંભાર, તો ગોરા કુંભારનું ઘર કેવું હતું, કેવી રીતે એ માટલા બનાવતા હતા, એવા બધી પ્રકૃતિઓ મૂકવામાં આવી છે. ત્યારબાદ શબરીજી રામને જે બોર ચાખીને ખવડાવ્યા છે એની પણ પ્રતિકૃતિ મૂકવામાં આવેલી છે. કૃષ્ણ ભગવાન જે ગોવાળ તરીકે ત્યાં ગાયોને ચરાવતા હતા તો જંગલમાં એનો સીન કેવો હોય એ પણ દર્શાવવામાં આવ્યું છે. આવી રીતે અલગ અલગ કલાકૃતિઓ દર્શાવવામાં આવી છે. ત્યારબાદ 25 તારીખથી 5 તારીખ સુધી જે રામપારાયણનું આયોજન છે તેમાં દરેક રાત્રિમાં અલગ અલગ સુંદરકાંડનું આયોજન છે, સરસ મજાનું ધૂનનું આયોજન છે, ત્યારબાદ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન છે. તો તમામે તમામ થાનગઢની નગર જનતાને મારે અપીલ છે કે બધા ખાસ એનો લાભ લેજો. રામપારાયણ બપોરે 3થી સાંજના 7 વાગ્યા સુધી છે, તો એની અંદર ખાસ દરેક વ્યક્તિઓ જાજમ જાજો લાભ લે એવી દરેકને મારી નમ્ર અરજ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. ધારેશ્વર મહાદેવ.